દેવભૂમિ દ્વારકામાં હોળીના તહેવારની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મંદિરમાં અનેક પ્રકારની સુવિધાઓનું આયોજન કરાયું છે. મંદિરમાં તડકાથી બચવા માટે મંડપ પણ લગાવાયા છે. મંદિરમાં દર્શન માટે શ્રદ્ધાળુઓ માટે ખાસ સુવિધા કરવામાં આવી છે. દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે દર્શને. પોલીસ બંદોબસ્ત સાથે દર્શન માટે પણ બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે. હોળીનો પર્વ નજીક છે ત્યારે દેવભૂમિ દ્વારકામાં હોળીના તહેવારની તૈયારી શરૂ થઈ ગઈ છે. મંદિરમાં અનેક પ્રકારની સુવિધાઓનું આયોજન કરી દેવામાં આવ્યું છે. આ મંદિરમાં તડકાથી બચવા માટે મંડપ પણ લગાવી દેવામાં આવ્યા છે. મંદિરમાં દર્શન માટે શ્રદ્ધાળુઓ માટે ખાસ સુવિધા કરાઈ છે. દર વર્ષે લાખોની સંખ્યામાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ અહીં દર્શન માટે આવતા હોય છે, તો પોલીસ બંદોબસ્ત સાથે દર્શન માટે બેરિકેડ પણ લગાવી દેવામાં આવ્યા છે. ત્યારે હોળીનો પર્વ નજીક છે ત્યારે દૂર દૂરથી અહીં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવતા હોય છે, શ્રદ્ધાળુઓ આવતા હોય છે દર્શન માટે ખાસ હોળીના પર્વ નિમિત્તે. ત્યારે મંદિરમાં અનેક પ્રકારની સુવિધાનું આયોજન કરવામાં આવ્યું છે હોળીના તહેવાર નિમિત્તે.